નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે બોરવેલ સબસિડી યોજના બે હજાર પચીસ વિશે, જે ગુજરાત સરકારના બાગાયતી વિભાગની ખેડૂતો માટે એક અગત્યની યોજના ચલાવવામાં આવી રહી છે. મિત્રો, હાલ આ યોજના માટેની આવેદન પ્રક્રિયા ચાલુ છે, જેમાં બોરવેલ કરવા માટે રૂપિયા પચાસ હજાર અથવા તો કુલ ખર્ચના પચાસ ટકા, બંનેમાંથી જે ઓછો હશે તે અરજદારને આપવામાં આવશે. આજના વિડીયોમાં મિત્રો, આ બોરવેલ સબસિડી યોજના બે હજાર પચીસને લગતી સંપૂર્ણ માહિતી વિશે વિસ્તારપૂર્વક માહિતી આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં મિત્રો, ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે બોરવેલ સહાય યોજના બે હજાર પચીસમાં લાભ અને સહાય ધોરણ શું રહેલું છે. તો મિત્રો, ખેડૂતોના ખેતરમાં ઊભા પાકને પિયત માટે ખેડૂતોએ ખેતરમાં બોર કરાવવાની જરૂરિયાત પડતી હોય છે, જેથી ખેડૂતો પોતાના ખેતરમાં બોરવેલ કરાવી શકે તે હેતુ માટે ગુજરાત સરકારના બાગાયતી વિભાગ દ્વારા મિત્રો, બોરવેલ સહાય યોજના બે હજાર પચીસ અમલમાં મૂકવામાં આવેલ છે. આ યોજનાનો લાભ ગુજરાત રાજ્યના ઓઇલ પામનું વાવેતર કરતા ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને મળવાપાત્ર થશે. ઓઇલ પામનું વાવેતર મિત્રો કરતા ખેડૂતોને બોરવેલ પાછળ જે કુલ ખર્ચ થયેલ છે તેમના પચાસ ટકા અથવા તો વધુમાં વધુ રૂપિયા પચાસ હજાર, બંનેમાંથી જે રકમ ઓછી હશે તે અરજદારને સહાયના ધોરણે આપવામાં આવશે. મિત્રો, આ યોજનાનો લાભ આજીવનમાં એટલે કે લાઈફ ટાઈમમાં એક જ વખત મળવાપાત્ર થશે. તો મિત્રો, આ રહેલી છે આ યોજનાના લાભ અને સહાય ધોરણ. તેમના પછી મિત્રો, વાત કરીએ કે બોરવેલ સહાય યોજના બે હજાર પચીસનો લાભ લેવા માટે અરજદારે કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. તો મિત્રો, જાતિનો દાખલો જે એસસી એસટી કેન્ડિડેટ માટે લાગુ પડશે. તેમના પછી મિત્રો, દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર જેમને લાગુ પડતું હોય તેને. ત્યાર પછી મિત્રો, રેશન કાર્ડ, આધાર કાર્ડ, ગામ નમૂના નંબર સાત બાર આઠના ઉતારાની નકલ, સંમતિપત્રક જેમાં સંયુક્ત ખાતેદાર માટે એટલે કે એક કરતાં વધારે ખાતામાં નામ હોય, સંયુક્ત ખાતેદાર હોય તેમને સંમતિપત્રક રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, બેંક પાસબુક. આ એટલા ડોક્યુમેન્ટ અરજદારે બોરવેલ સહાય યોજના બે હજાર પચીસનો લાભ લેવા માટે રજૂ કરવાના રહેશે. હવે મિત્રો, છેલ્લે વાત કરીએ કે બોરવેલ સહાય યોજના બે હજાર પચીસનો લાભ લેવા માટે અરજદાર ખેડૂત મિત્રોએ અરજી ક્યાં કરવાની રહેશે અને આમની અંતિમ તારીખ શું રહેલી છે. તો મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂત મિત્રોએ આઈ ખેડૂત પોર્ટલના મારફતે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. જેમની ઓફિશિયલી વેબસાઇટની વાત કરીએ તો આઈ ખેડૂત dot Gujarat dot G O V dot in આ આમની ઓફિશિયલી વેબસાઇટ રહેલી છે.
તેમજ મિત્રો, ઓનલાઈન ફોર્મ ભર્યા પછી તેમની પ્રિન્ટ કઢાવી તમારા જિલ્લામાં આવેલ નિયામક બાગાયતી કચેરીમાં સાત દિવસની અંદર જમા કરવાની રહેશે. તો મિત્રો, જે જે ખેડૂત મિત્રો આવેદન કર્યું હોય તે સાત દિવસની અંદર તમારા નજીકના જિલ્લાના નિયામક બાગાયતી કચેરીમાં રજૂ કરવી એક ખાસ નોંધ લેવાની રહેશે. તદુપરાંત મિત્રો, આ યોજનામાં લાભ લેવા માટેની અંતિમ તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીનો જ સમયગાળો રહેલો છે. તો જે જે ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા હોય તે એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં આવેદન કરી લેવાનું રહેશે અને આ યોજનાનો લાભ મેળવી લેવાનો રહેશે.